એક માતા સંતાનની દરેક સમસ્યા પોતાના માથે લઈ લેતી હોય છે. જ્યાં સુધી માતા હોય છે ત્યાં સુધી સંતાનનો વાળ પણ વાંકો નથી થતો, પરંતુ આજે વાત એક એવી માતાની કરવાની છે કે જેને સંબંધોને શર્મસાર કર્યા છે.
મા તે મા બીજા બધા વગડાના વા, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માતા માટે માત્ર ગુજરાતી નહીં, દરેક ભાષામાં અનેક કહેવત લખાઈ છે, કારણ કે દુનિયાના તમામ સંબંધ એક તરફ અને માતા એક તરફ. માતા માટે જેટલું લખીએ તેટલું ઓછું છે, પરંતુ ક્યારેક એવી ઘટના બને છે જે આ બધી કહેવતોને ખોટી સાબિત કરે છે. અમદાવાદમાં ઓઢવમાં લજવાઈ માતાની મમતા. જનેતાએ નજીવી બાબતે દીકરીનો લીધો જીવ. 6 વર્ષની બાળકીનું ગળું દબાવી હત્યા કરી. અમદાવાદમાં ઓઢવ વિસ્તારમાં માતાની મમતા સામે સવાલ ઊભા કરતી ઘટના ઘટી. હવે આ તસવીર જુઓ. આ તસવીર 6 વર્ષની આરુષિની છે. પહેલા ધોરણમાં અભ્યાસ કરતી આ દીકરીએ એવો તો શું ગુનો કર્યો કે તેને જન્મ આપનાર જનેતાએ તેની હત્યા કરી? મમતાનું ખૂન કરનાર ઉષા લોઢી નામની આ એ મહિલા છે જે માતાની મમતાને લજવી રહી છે. પોતાની દીકરીની હત્યાના આરોપસર ઉષાની ધરપકડ થઈ.
પોલીસ સ્ટેશનની અંદર વર્દી આવેલ કે જેની અંદર એક આરુષિ નામની 6 વર્ષની છોકરી સૂઈ ગયા પછી જાગતી નથી તેવા વર્દીના આધારે અત્રેથી પીએસઆઈ અને તેની ટીમ સિંગરવા હોસ્પિટલે ગયેલ અને જે તપાસ કરતા આરુષિની ડેડ બોડી જોતા એના ગાલ ઉપર અને ગળાના ભાગે શંકાસ્પદ ચિહ્નો લાગતા જે બાબતે પોસ્ટમોર્ટમ કરાવેલ અને તેના પોસ્ટમોર્ટમના પ્રાથમિક રિપોર્ટની અંદર ગળું દબાવીને આની હત્યા કરી હોય તેવો રિપોર્ટ સામે આવતા આ કામના ભોગ બનનાર આરોપી ઉષાબેન કે જે ભોગ બનનાર છે, આરુષિના માતા થાય છે, એમને આ બાબતે પૂછપરછ કરતા પોતે ગુસ્સાની અંદર પોતાની દીકરીનું ગળું દબાઈ દીધેલ હોય તેવી કબૂલાત કરેલ.
હત્યા બાદ પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ. શું છે દીકરીની હત્યાનું કારણ? શું માતાના એકવાર પણ ન કાપ્યા હાથ?
ઓઢવમાં ફેબ્રિકેટર તરીકે કામ કરતા અમિત કુમાર લોઢીએ પત્ની ઉષા વિરુદ્ધ દીકરીની હત્યા કર્યાની ફરિયાદ નોંધાવી. પોલીસ અનુસાર 2 જુલાઈએ ઉષાએ તેના પતિને લગભગ બપોરે 4 વાગે ફોન કર્યો. આરુષિ સૂઈ ગઈ છે અને જાગી રહી નથી તેવું જણાવ્યું. આ સાંભળી ફરિયાદી ઘરે પહોંચ્યા અને બેભાન હાલતમાં દીકરીને હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી. શરૂઆતમાં આરુષિના મૃતદેહને ઘરે પાછો લવાયો, પરંતુ કોઈ સ્થાનિકે 108 ઇમરજન્સી સેવાને પણ જાણ કરી હતી. 108માં બાળકીની લાશને ઓઢવની સરકારી હોસ્પિટલમાં લઈ જવાઈ, જ્યાં પીએમ કરાવાઈ. પીએમ રિપોર્ટમાં ગળું દબાવી દીકરીની હત્યા થયાનું બહાર આવ્યું, જેથી હોસ્પિટલે ઓઢવ પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસની ટીમે આરોપી માતા સહિત પરિવારના સભ્યોની પૂછપરછ કરી. શરૂઆતમાં તો ઉષા કંઈ બોલી નહીં, પરંતુ પોલીસે ઉલટ પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલી લીધો. એ મુજબ 2 જુલાઈના દિવસે આરુષિ બપોરે 12 વાગે શાળાએથી ઘરે આવી. બપોરના 3:30 વાગ્યા આસપાસ માતાએ દીકરીને ઘરકામ કરવાનું કહ્યું, પરંતુ બાળકીએ કામ કરવાની ના પાડતા ઉષાને ગુસ્સો આવ્યો. તેણે પહેલા દીકરીને થપ્પડ માર્યા અને ત્યારબાદ આવેશમાં ગળું દબાવ્યું. થોડી વાર બાદ ઉષાને અહેસાસ થયો કે તેણે પોતાના જ હાથે પોતાની દીકરીને મારી નાખી. પોલીસ કાર્યવાહીથી બચવા તેણે ફોન કરી પતિની દીકરી બેભાન હોવાની ખોટી વાત જણાવી.
આ ગળું દબાવવાનું મુખ્ય કારણ છે કે આ આરુષિ છે એ એના માતાની સાથે ઘરકામની અંદર મદદ કરે અને તેઓ ચમચીઓ ભરવાનું કામ કરતા હોય છે ઘરે. જે ઘરમાં કામ કરવાની એ આરુષિએ ના પાડેલ, જેથી ગુસ્સામાં આવી અને તેને લાફો મારી અને એનું ગળું દબાવી દીધેલ છે. આ આરુષિ છે એ તેની માતા એના પહેલા પિતા પતિનું બાળક હતું અને હાલના ફરિયાદી છે તેની સાથે તેના બીજા લગ્ન છે અને બીજા લગ્ન કરી અને તેની સાથે રહેતી હતી. એટલે આ જે આરુષિ દીકરી છે એ આરોપી છે ઉષા, તેનું પોતાનું જ સંતાન હતું.
આરોપી ઉષાના આ બીજા લગ્ન હતા. ફરિયાદી સાથે લગ્ન બાદ ઉષા તેની દીકરીને સાથે લઈ આવી હતી. પહેલા ધોરણમાં અભ્યાસ કરતી માસૂમ આરુષિનો એટલો જ વાંક કે તેણે કામ કરવાની ના પાડી, એ પણ પોતાની માતાને. ત્યારે આટલી સામાન્ય બાબતમાં ઉષાએ જે પગલું ભર્યું તેના કારણે આરુષિનું મોત થયું, તો તેની હત્યાના આરોપસર ઉષાને જેલ જવાનો વારો આવ્યો. Arpit Darji, Gujarat first, Ahmedabad.